જો આ મુના વાડા દુકાન આઈ નાખી, આપણે અહીંથી લઈ લેવું છે.
હા, તો અહીંથી જ લઈ લેવાય ને.
લે બોલો ને, શું લેવું?
પતંગ ને ફિરકા લેવું, કાંઈ ઓફર?
<laughs> મારા દીકરા પણ તમે તો પણ હવે નાના નાના દીકરા ફરું ગોતવા નીકળી ગયા.
હા, ઓફર હે કાંઈ?
હા, કાંઈ વાંધો નહીં. તમારે તો પતંગ લેવી હોય ને તો એની હારે છે ને આ સિંહનો મોળો આવશે.
હે?
આ બજારમાં તમે પતંગો લેવા જાવ ને અને હે ને આ સિંહનો મોળો આવે ને એટલે રૂપિયા 50 લે.
હા. હે?
હા, આપણે પતંગો હોય એક ફ્રી દેવાનો છે લ્યો.
પછી આપણે અહીંથી જ લઈ લે.
એ આ ફિરકાનો શું હે?
અરે બાપ રે, તું તો મોંઘા મોંઘો ફિરકો આયડો હે.
હા, તો આને કેટલા રૂપિયા કયો ને?
400 રૂપિયા.
700 રૂપિયા નહીં, 200 રૂપિયા રાખો તો લઈ લઈ.
હવે ગાંગલીના કાંઈ 200 માં આવે, વાત કરે મેં દે. હું હોલસેલ ભાવે વેચું છું હો.
200 કેવાના.
હા, એટલે આમ 500.
200 વાળા તારે લેવો હોય તો આ પીડ્યા અહીંયા.
હા, તો ઈ આ માગે 200.
200 માં ઈ નો આવે. એ હવે સાયકલ હેઠી મૂકીને આવી જાય ગયો અહીંયા પાછા. પતંગ કોઈ થાય.
એક આ દોરી અને એક આઈન પણ દિલ્હી આ રહી, આ હેઠી ઈ આ ઈ આ અચ્છા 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 અચ્છા.
હા.
એ આ કરી. એ અહીંયા સાયકલ મૂકીને પછી હિંકો અડીને જઈ ગયો.
હા.
પેલા ફિરકાનું કહેવાનું. 200 200 વાળા ફિરકા છે આ. એટલે 400 થયા, 400 કોઈની પતંગ.
હા, તો બસ. અને 100 રૂપિયા પતંગ.
બરોબર?
500 રૂપિયા. વળી 500 જ લઈને આવ્યા.
તો પછી કહેવાનું આ પંપુડું કેટલા વાળું?
આ પંપોડું તમને હે ને બજારમાં લેવા જાવ ને તો 250 રૂપિયા લે, આપણે 200 માં ઠોકી દેવાનું લ્યો.
એટલા પૈસા 500 રૂપિયા જ લાયા.
તમે એટલા પૈસા નથી લાયા, એક આ મોર આપી દો ને.
હા, તો 500 લાયા હોય તો પેલું મફત નું આવે ને.
પચાડી.
તારે એમ કહેવાનું હવે આ ફિરકાનું છે ને 150 150 લઈ લે, એટલે એમાં 100 વધે ને. પછી મહિને 50 રૂપિયા પતંગ લઈ લે, બરોબર? 200 200 ના ફિરકા એટલે 400 થયા. ના, ઓલા 150 150 એટલે 300 ઈ થયા, બરોબર? 300 અને આ.
કોઈની પતંગ લઈ.
કોનો ઓલો કંકુડો લઈ લીધો. બરોબર? અને કોઈની પતંગ અને આ મોરે એક એક ફ્રીમાં આપવાનો હોય, બરોબર? એટલે થઈ ગયો ને?
પૈસા કાકા.
300, 400 પતંગો દઈ દઉં. હા એમ.
400 છે, બરોબર ને?
એટલે 500 ગણ.
500 ગણવાનું.
તો હવે તે આ બસોમાં જે ફિરકો માંગ્યો ને એ મારો દીકરો બસોમાં ન આવે, સમજ્યો તું? હા.
200 વાળા જોતો હોય તો આ પીડા.
ના પીડા એ તમારે જો ફિરકા લેવા હોય ને તો હું દોઢેમાં કરી દઉં, લે.
એમ નહીં, બે ફિરકા લેવા એટલે દોઢેમાં કેટલો તમે?
હવે સાંકળો મૂકીને પછી ઇનકો એક આઈનકો ઓલી જઈ ગયો ને એક ઇનકો જઈ ગયો.
હું આઈન પાર જઈશ.
આમાં ઊભા રહી ગયો ઈ. હાલો રેડી.
હવે તે જે આ 400 વાળા ફિરકાની તે બસની વાત કરી ને એ બટા બસોમાં નો આવે માર દીકરો.
હા. તો
<laughs> તારે જો ફિરકો લેવો હોય ને તો આ 200 વાળો લઈ લે. આ 200 વાળો.
પણ બે આપ્યો એટલે 200 રૂપિયા નહીં, 150 રૂપિયા રાખવાનો.
150 રૂપિયા?
હા.
તું પણ મારો દીકરો મારો હવે કાંઈ છો.
પણ બે લેવા છે. હા.
આ કાંઈ વાંધો ને, પેલી દાન તમે આયા છો ને એટલે બે ફિરકા દોઢે દોઢે એમ દઈ દઉં, બરોબર?
એ હા.
હા, બીજું બોલો હવે.
અને
કોઈની પતંગ આપી દો.
કોની?
હા.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, મેરા નામ વિકાસ.
ના, 150 નો આવે. હાલ તો એ હાલ આપણે ગામ.
હાલ તો હાલ રોજ આપણે ગમાઈ.
ના ના ના, હવે તું મારો બેટો હવે આથી લઈ જાય ને ભાઈ 800 માં.
હા, હવે લઈ જાય ને, હવે દોઢે લઈ લે હાલ.
મારો દીકરો
મારા દીકરા પણ ઉકારે થાય હવે નાના નાના થઈને.
મીંડે ધમકી દેવા.
હા.
એ સાઈડ સાઈડમાં રે એમ કે. સાઈડમાં રે ને.
એટલે કાંઈ ઊભો તારે હવે કઈક ભલામણ તારે લેવાની ગણતરી હોય તો ભાવ કહું પછી.
આ લેવાનું છે પણ તમે થોડું વ્યાજબી કરો ને.
હવે પછી ભૂંડા આમના વ્યાજબી દેવા પતિ દીને જોવા જાય લેવા બચે તાન પત્રી કહું છું હો.
હાલો રેડી. એક ડાયલોગ મારી દે ને આ બાજુ. હવે
હવે તે દીકા આ 400 કરે બસો માં ઈ નો આવે બટા.
પણ હા, પણ હવે
નો આવે, તું લાગ્યો છો.
પણ લેવા એટલે 150 રાખો.
એ તું બાપે ઊંધી ઊંધી હું વાત કરો?
આ આનું કેવા.
હવે 400
એનું કહેવા તો દે.
તો આ 200 વાળો હે, લઈ લે લે.
હા, એમ કીધું. હા, તો એના એમ 200 નહીં આપી, 150 આપશું.
તો
હવે 150 નો આવે.
એના આમ 200 નહીં દોઢ.
150 ના આવે હાલ.
તો હાલે રોજ આપણે ગામમાં લઈ લઈએ. હાલ.
લે લે લે.
હવે
મારો દીકરો પણ હવે આ 400 વાળો ફિરકો સીધો 200 માંગે. સમજો, આ 400 વાળો ફિરકો રે ને 200 ના આવે મારો દીકરો. અને તારે 200 વાળો લેવો હોય તો આપણી પાસે 200 વાળો છે. આ રી એની માલ ટાંડર માલ હો, કઈ ઘટે નહીં, લઈ લે.
બે લેવા 150 રાખો ને તો લઈ લે.
એટલે 150 નો આવે, 200 વાળા કીધા તા તમે હવે 150 પહોંચ્યા. મેકી દે, મેકી દે, તમે ન લઈ શકો.
હાલે રોજ આપણે ગામમાં લઈ આવી. હાલ.
લે એટલે મારા દીકરા પર વટકા. એટલે પાયે ઊભા તો રહ્યો, હવે સીધા ગામમાં ઉપડ્યા. <laughs> કાંઈ વાંધો નહીં, તમે આ પેલી દાણ આયા હો ને એટલે તમ તારે દોઢે દોઢે લઈ લે. હા, આપા કોઈને કહેતા નહીં.
એ આ
હા એમ. હવે બીજું શું લેવું? પતંગો કેટલીક લઈ જઈ?
કોઈની પતંગ આપી દો.
હોય નહીં.
હા.
હા, કાંઈ વાંધો નહીં. હાલે પકડ,
હવે એક યાદ આવી.
એ બધું આપી લે. મજા માર્યા વગર.
નાની અને નખરાળી હીરા તારી.
આમ આપણે ભોજ.